ચાલો ભાઈ, માણેક અમારી તૈયાર થઈ ગઈ છે. Bharatbhai Keshwala, ખોડિયાર ફાર્મ, પોરબંદરથી. જય માં ખોડિયાર. અને આ છે આપણા જયદીપભાઈ, ઘોડીની સવારી કરવા માટે તૈયાર થઈ ગયા છે. ઘોડીની લગામ બગામ બધું મૂકીને તૈયારી ચાલુ છે. હમણાં અમે સવારી કરવાના છીએ. આ છે ભરતભાઈનું ફાર્મ. ટીમ આજે Bharatbhai Keshwalaના ત્યાં રોકાણ કર્યું છે આજ રોજ.
ના, માર નથી રાખવું.
તમારું બેલેન્સ નહીં એના માટે એટલે જો એટલે એને રેડી માપને આપ્યા છે. છૂટી મૂકજો ભરતભાઈ.
ના હો, કાંઈ ધંધો કરતા નહીં.
ગાડી વાળા રાખવાનું કયું ગામ આવે?
રાત્રે
આમ કયું ગામ આવે?
વાહો વાય રાખો તો એક ગાડી થઈ.
ભરતભાઈ, હામા શેઠે દોડી પીયા જાવ એટલે હાલવા દ્યો.
ચાલુ કરી દીધી છે. આગળ ગામનું લોકેશન લઈને હવે પહોંચી બાઈક પાછળ ગાડીઓ લઈ લઈ.
હાલો, હાઈલું હો ભાઈ.
શકન જોઈ
સાહેબ ગાવ, સરખાઈ ગાવ. આ જાને અહીંયા બધા છે પણ નકામા છે.
હાલો, હવે છૂટી મૂકી દો. હાલો.
આ તો બહુ હલે.
કા ખબર પડે ને, બહુ આનંદ કર્યો આમ બેઠા ત્યારે. પાર્થભાઈનો હરખ, હા, એનો હરખ કાલનો હતો રાતનો. કે જઈને સવારમાં પહેલા જ ઘોડે સવારી કરવી.
ચાલો ભાઈ, અમારી માણકી આવે છે Bharatbhai Keshwala લઈને. માણકીમાં કાંઈ ન ઘટે હો ભાઈ, જોઈ લો. આજ છે ગામડાની મજા. હવે સિટીવાળાને કહીએ છીએ કે સિટી છોડી છોડીને આવતા રહો ગામડે.
મારા ફ્રેન્ડ એક છે, એની પાસે ઘોડી હતી, એની ઘોડી બહુ હલાઈ ગઈ અને ધીમો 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 વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા પણ. એને વરસાદી સિઝન હોય અને આવું મસ્ત વાતાવરણ, સાથે સાથે પક્ષીઓનો અવાજ, એને એકદમ આહલાદક આનંદ. અને અત્યારે અમારા જલ્પાબેન અને બધા સાથી પરિવારની ટીમ અત્યારે બનાવે છે સવારનો નાસ્તો. આવી.
બે હાથે કપડી રાખવાની. બે હાથે કપડી રાખવાની. બસ તાણો એટલે ઊભી રહી જાય. તાણો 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 તાણો. એટલે તમારે એમ તાણવામાં હેલું ત્યાં. ના ના પડતો નહીં, બે પગ ભાર દઈ રાખવાનો માથે. બસ આ ટૂંકી કપડો કપડો.
ઘોડી હલશે નહીં. બેગરામ બાકી.
એને તો રેઠી મૂકી દે, આવડે છે. હાલો હવે.
ટૂંકી કપડ છે લગામે તાણવી હલવી લાગે.
વાગશે નહીં.
નજીક લ્યો.
હા.
એકડા પગ નખાવજો, પછી ત્રાહા થઈ જાય છોકરા.
તેથી સડાવ્યા નતા ને. એક તો કડી ભાંગલ છે.
થોડા હસો.
ચા પીવા ને આવી છું ભાઈ.
તો હાથ થોડી છે.
બેસી ગયા છે ઘોડી ઉપર ફોટો પડાવવા માટે. હવે જવા દો. હાલો રેડી.
એ અમારા વખતમાં ઘોડી નહોતી.
હું હતી પ્રતાપભાઈ, એમાં છે ઓમ.